બધા મિત્રો, કેમ છો? મજામાં? હવે આગામી 22 તારીખને 9મો મહિને 2025થી નવરાત્રિ શરૂ થઈ રહી છે અને આપણે પાસે એક અઠવાડિયાનો સમય વધ્યો છે. તો બધા ભાઈ મિત્રોને કદાચ ના ભણેલા પણ ગ્રુપમાં હશે, એટલે હું એક વિડીયોના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે નવરાત્રિના અગાઉ ફંડ ફાળો ભેગું કરવાનું કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો ઓનલાઈન નાખવાવાળાને આ સ્કેનર મોકલવામાં આવ્યું છે અને એની પાવતી મને વોટ્સઅપમાં મોકલી આપજો, પર્સનલ નંબર ઉપર, ગ્રુપમાં નહીં, પર્સનલમાં. જે રિસીપ્ટ હોય ને એ મને મોકલી આપજો, એટલે તને પાવતી તમને પર્સનલમાં મોકલી આપશું ને ગ્રુપમાં એ નાખી આપીશું, એટલે એ તમને મળી જશે. અને રોકડા પેમેન્ટવાળા મોટા રામપુરા આપણી દુકાન છે નરસિંહભાઈની, મારા ભાઈની, એ દુકાન પર આપવાનું રહેશે અને પારસિંગભાઈને આપવાનું રહેશે. આ બેમાંથી સંપર્ક કોન્ટેક્ટ કરીને ત્યાંથી કેશ પેમેન્ટ રોકડા રૂપિયાવાળા ત્યાંથી પાવતી મેળવી લેવાની રહેશે અને વોટ્સઅપમાં મળી જશે. ને બધા ભાઈ મિત્રોને સાથ સહયોગ આપવા નમ્ર વિનંતી. આયોજક યુવા મંડળ મોટા રામપુરા.